T R P game zone ઘટનાને લઈને કચ્છના મહારાણી પ્રીતિદેવી અને કુંવર ઇન્દ્રજીતસિંહ દ્વારા દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું.
T R P ગેમ ઝોન જે રાજકોટ મધ્યે જે આ ઘટના ઘટી એ અત્યંત દુઃખદાયક છે. કચ્છના મહારાણી પ્રીતિદેવીએ આમાં શોક વ્યક્ત કર્યો છે અને એમને મા પાસે પણ પ્રાર્થના કરી છે કે આ લોકોની આત્માને શાંતિ મળે અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી મા પાસે અને કાલે બાબા સાહેબ પાસે પણ એમણે પ્રાર્થના કરી. ને જે આ ઘટના ઘટી છે એ અત્યંત દુઃખદાયક છે અને ખાસ કરીને જે લોકો આમાં દોષી છે એમને સજા થવી જોઈએ, પણ એ પણ જોવું જોઈએ કે બીજાના વાંકે કોઈ નિર્દોષ વ્યક્તિ આમાં ના આવી જાય, એનો પણ આપણે ખ્યાલ રાખવો જોઈએ. અને આવું જે કોઈ આ ગેમ ઝોનના જે સંચાલકો છે અને જેમની ભૂલ છે એમને ખરેખર સજા થવી જોઈએ. અને આના સિવાય પણ અત્યારે ગુજરાતભરમાં કે દેશમાં જ્યાં જ્યાં પણ આવી રીતે છે ત્યાં પૂરતું ચેકિંગ હોવું જોઈએ અને ખાસ કરીને આના માટે એક ટીમ બનાવી દરેક જગ્યાએ, દરેક તાલુકામાં, દરેક જિલ્લામાં જ્યાં જ્યાં જગ્યાએ આવી કોઈ પણ હોય ત્યાં પહેલેથી સરકારી અધિકારીઓને આ એક ટીમ બનાવીને કામ સોંપવું જોઈએ અને એમની આની તકેદારી રાખવી જોઈએ, જેથી કરીને કોઈ આવો બીજો બનાવ ન બને અને આવા ભૂલકાઓ અને એક પરિવારનો જે કોઈ આધાર હોય, જે વયો જાય, જે પરિવારનો જાય છે એને જ ખ્યાલ આવે છે કે એને દુઃખ કેટલું હોય છે. બસ આપણે તો ખાલી એટલું કહી શકીએ મા પાસે કે એમની આત્માને શાંતિ આપે અને એમના પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. મા આશાપુરાના ચરણમાં વંદન સાથે પ્રાર્થના. આભાર.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.